Halvad તાલુકાના શક્તિનગર ગામ નજીક માળિયા મિયાણા પોલીસ સ્ટેશન અને હળવદ પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાંથી જુદી જુદી પોલીસની રેડ દરમિયાન ઝડપાયેલ દારૂના જથ્થા ઉપર રોલર ફેરવી દેવામાં આવ્યું છે. આ દારૂનો જથ્થો જે છે તે મિત્રો, 1 કરોડ ને 28 લાખથી વધુની કિંમતનો દારૂ અને બિયરનો આ જથ્થો હતો. કયા પોલીસ સ્ટેશનમાંથી કેટલો દારૂ ઝડપાયો ને એનો નાશ કર્યો એની તમને માહિતી આપી. એના પહેલાં 14,254 બોટલ દારૂ બિયરની જે છે એના ઉપર રોલર ફેરવી દેવામાં આવ્યું છે. હળવદ પોલીસ સ્ટેશનની વાત કરીએ તો હળવદ પોલીસ સ્ટેશનના જુદા જુદા જે વિસ્તારો છે ત્યાંથી પોલીસ દ્વારા 1928 બોટલ દારૂ બિયરની જે છે તે ઝડપી લેવામાં આવી હતી અગાઉ જુદી જુદી રેડમાં. તેમજ માળિયા મિયાણા પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાંથી 12,326 બોટલો જે છે એ દારૂ બિયરની ઝડપી લેવામાં આવી હતી. આ બંને પોલીસ સ્ટેશનનો દારૂ મળી અને 14,254 બોટલ જે છે એ દારૂ થાય છે, જેની કિંમત જે છે એ 1,28,56,883 રૂપિયા થાય છે. અને એ પણ જે છે તે દારૂ જ્યારે પોલીસ પકડે ત્યારે એમાં કિંમત દર્શાવતી હોય છે. બાકી ખરેખર અત્યારે અહીંયા જે ભાવે મળતો હોય એ તો બહુ વધુ ઊંચી છે કિંમત. એટલે 1,28,56,883ના દારૂ, 83,000ના દારૂના જથ્થા ઉપર રોલર ફેરવી દેવામાં આવ્યું છે પોલીસ દ્વારા. તેની સાથે એક પોલીસે મહત્વનું કામ હમણાં પાછલા ઘણા સમયથી જ્યારે પણ આવો દારૂના જથ્થાનો ને એનો નાશ કરતા હોય ત્યારે કરતા હોય છે મિત્રો. કારણ કે થોડા સમય પહેલાં હળવદમાં જ્યારે મોડલ સ્કૂલ છે એની પાછળ જે તે સમયે દારૂનો નાશ કરવામાં આવ્યો હતો અને ત્યાર પછી પ્યાસીઓ જે છે તે દારૂનો નાશ કર્યો, એટલે એમાં દારૂ બિયર નાશ કરે એટલે એમાંથી દારૂ અને બિયર નીકળવાની, આજુબાજુમાં ખાબોચિયા પણ ભરાઈ જવાના, જેના કારણે પ્યાસીઓ જે છે મિત્રો એ પણ પીવાનું છોડતા નથી. મતલબ કે દેશી માન માન મળતો હોય તો આ તો મળે ને આમાં, કારણ કે લઠ્ઠાકાંડ થાય, કારણ કે આ દારૂ કેટલાય સમય પહેલાં પકડ્યો હોય, કોર્ટમાં મંજૂરી લેવાની, નશાબંધીની ઘણું બધી આની પ્રોસેસ હોય છે ટૂંકમાં. ત્યાર પછી નાશ થતો હોય છે. ડીવાયએસપીની હાજરી જોઈ, ત્યાં આગળ પ્રાંત અધિકારીની હાજરી જોઈ, પોલીસ સ્ટેશનના જવાબદાર અધિકારીની હાજરી જોઈ, આ બધું નશાબંધી શાખાના જે કંઈ અધિકારી હોય એની હાજરી જોઈ, આ બધાની હાજરીમાં દારૂના જથ્થાનો નાશ કરવામાં આવતો હોય છે. ત્યારે એક ઘટના આવી બની હતી કે પિયાસીઓ જે છે એ દારૂના ખાબોચિયા ભર્યા હતા અને પોલીસ નાશ કરીને વહી ગઈ, પછી ખાબોચિયામાં પીવા માંડ્યા હતા. એટલે હવે ત્યાર પછી પોલીસ તંત્ર જે છે એ જ્યારે પણ હળવદમાં દારૂના જથ્થાનો નાશ કરવામાં આવનાર હોય એટલે જગ્યા તો ગોતે, તેની સાથે તેની બાજુમાં એક ઊંડો ખાડો પણ મિનિમમ 7-8 ફૂટનો જે છે એ ખોદતા હોય છે, જેથી જેવો દારૂનો જથ્થો અને બિયરના જથ્થા ઉપર રોલર ફેરવી દઈને એનો નાશ કરી નાખે ત્યાર પછી એ તમામ જે છે કચરો એ બધો ખાડામાં નાખી દેતા હોય છે, જેથી પ્યાસીઓ જે છે એ દારૂ પણ ન પી જાય. આભાર મિત્રો.